નમસ્કાર ખેડૂત મિત્રો, તો આપણે અત્યારે મતલબ ડિસેમ્બર મહિનામાં આપણે જે પ્રકાશભાઈ સાગર છે અને છેલ્લા દોઢ વર્ષથી એ આ આપણી બાયોફિટ પ્રોડક્ટ છે એનો ઉપયોગ કર્યો છે. તો એને આજે ડિસેમ્બર મહિનો બે હજાર પચીસમાં આપણે શૂટિંગ માટે આવ્યા છે. તો ખેડૂત પાસેથી આપણે લાઈવ રિવ્યૂ લેવો છે કે શું કરે છે આમાં, કેમ કે ઘણા બધા ખેડૂત ઘણી બધી દવા કલમમાં કરે છે છતાં પણ એને રિઝલ્ટ રિઝલ્ટ મળતું નથી અને કલમની સંખ્યા છે એ નહિવત પ્રમાણમાં વિકાસ કરતાં પણ ડેમેજ ઘણી થાય છે.
હા સર,
તો આપણે અહીંયા આખો બગીચો છે એ તમને હું હજી લાઈવ બતાવી દઉં, એકવાર અહીંથી ફોન ઉપર બતાવી દઉં છું, કેમેરામાં લાઈવ બતાવી દઉં છું કે એક પણ બગીચામાં એક પણ કલમ ડેમેજ થઈ નથી.
વાડી છે રંગપુર. હમ. હા, તમે તો હા તો આગળ આવું.
આ આખો બગીચો છે, તમને હું લાઈવ નજીકથી પણ બતાવી દઉં છું અને ખેડૂત પાસેથી પણ આપણે લાઈવ સાંભળવું છે કે શું કરે છે ટ્રીટમેન્ટ.
બધા વાડીએ છે, આગળ પતે એટલે આવું. હા, છે ને, હું આવી જાઉં.
એને એક પણ કલમ મતલબ ડેમેજ નથી થઈ, કેમ કે એની ચારસો કલમ નાખેલી છે, એમાંથી અત્યારે મતલબ એક ચોમાસું અને આ માથે પાંચથી છ મહિનાની કલમ થઈ છે, તો એક પણ કલમ એની ડેમેજ થઈ નથી. અને કલમનું જે થડ આવે છે એ તમને હું બતાવી દઉં છું અહીંથી, કેમ કે દોઢ વર્ષની કલમનું થડ તમે જોશો ને તો તમને ખ્યાલ આવશે કે વિકાસ કેવો થાય છે. આ એનું થડની સાઇઝ છે, આ તમે જોઈ શકો છો લાઈવ, ને આ કલમ છે અત્યારે. ઓકે, હવે ખેડૂત પાસેથી જ આપણે લાઈવ સાંભળીએ તો શું કહે છે, શું ટ્રીટમેન્ટ કરે છે અને કઈ રીતનું રિઝલ્ટ મળે છે. નમસ્કાર, તમારું નામ, ગામ, મોબાઈલ નંબર જરીક બોલો ને.
નમસ્કાર, મારું નામ પ્રકાશભાઈ સુરેશભાઈ સાગર છે.
હા,
મારું ગામ વડનગર, તાલુકો કોડીનાર અને જિલ્લો ગીર સોમનાથ.
હમ હમ હા હા હવે
અને મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું બે પંચાવન આઠ પંચાણું.
હા, ઓકે. હવે તમે એ કહો કે આ કલમ તમારી કેટલી છે બગીચામાં નાખી હતી કેટલી, પછી આ વર્ષે કેટલી નાખી?
અત્યારે ચારસો ચારસો. આ વર્ષે વાહ હતી ને વીસક નાખી મેં.
હા, એટલે નવી નાખી, આમાંથી ડેમેજ થઈ?
નવી નવી, આમાંથી ડેમેજ નહીં, એક પણ નહીં.
ચારસોમાંથી કેટલી કલમ ડેમેજ થઈ? એક પણ કલમ, દર્શક મિત્રો, ચારસો કલમ નાખેલી છે, એમાંથી એક પણ કલમ પ્રકાશભાઈને ડેમેજ નથી. શું કરવા નથી થઈ એ પહેલાં કયો?
એનું કારણ આ નેટસેપનું છે, આ બેક્ટેરિયા છે, એમાં સ્ટીમરી છે, પછી આ ખાતર આવે છે ત્રણ, હા સેટ ને ખાતર આવે છે, એક છંટકાવ માટે આવે છે સ્ટીમરી બાયો નવ્વાણું અને નીમ ઓઇલ છંટકાવ માટે આવે છે.
બેક્ટેરિયા આપણા, હા, હમ એનપીકે ઝીંક વામ સેટ, હા બરોબર છે, હા હા, બાકી હા છંટકાવમાં લ્યો છો. હા
બાકીના જે બધા ખાતર ને સેટ ને છે એ બધી મૂળમાં ગોળ સાથે અમે દર મહિને દર મહિને આપીએ છીએ.
હા, દર મહિને આપો છો. આમાં તમે કઈ કેમિકલ આપો છો?
નહીં, કેમિકલ કોઈ નહીં, કોઈ કેમિકલ નહીં.
કોઈ કેમિકલ આપ્યું છે? આ કેટલા વર્ષની થઈ છે?
અત્યારે દોઢ વર્ષ
આ નાખી જ્યારે કેવડી હતી?
નાખી ત્યારે નાની હતી, ચાર ફૂટની હશે કદાચ.
હા, અત્યારે તમે એને એની સાથે ઊભો હતો.
હા, અત્યારે
આ જો આ ચાર ફૂટની કલમ નાખેલી હતી અને એની ફેલાયેલી જો કેટલી ફેલાયેલી છે, હવે આપણે આપણા ઘણા બધા કલમવાળા આપણે જોયા છે પ્રકાશભાઈ, તો ઘણી બધી કલમ ડેમેજ થઈ ગઈ છે, ઘણી બધી સુકાઈ ગઈ છે, બળી ગઈ, ઘણી બધી મહેનત કરે છે, તમારા કરતાં વધારે કરે છે.
હા, જોઈએ છે અમે. હા, કરે છે, અમે જોઈએ છે.
તમે વ્યવસાય શું કરો છો?
અમે સોની કામ.
સોનીનો વ્યવસાય કરે છે ખેડૂત, અને પૂરતી એટલું બધું ધ્યાન નથી આપતા, અને જે દર મહિને એક જ વાર છંટકાવને પિયત કરો છો ને, કોઈ પણ જાતનું બીજું કંઈ કરતા નથી.
એક જ વાર, એક જ વાર, એક જ વાર. બીજું કાંઈ નહીં, એના સિવાય કાંઈ નહીં.
આપણે ખેડૂતને એ બતાવવું છે કે જાહેરાત તો ઘણી બધી સોશિયલ મીડિયામાં આવે છે અને ઘણી બધી દવાની જાહેરાત આવે છે, છતાં પણ આ ભાઈ છે એક જ દવા, અને જે કોડીનાર તાલુકાનું વડનગર ગામ છે એની બાજુમાં એક રંગપુર ગામ છે, ત્યાં જમીન લીધેલી છે, એમાં બગીચો બનાવેલો છે.
હેલો હેલો. હા હા
તો તમે લાઈવ પણ મતલબ જોવા માટે પ્રકાશભાઈ સોનીનો વ્યવસાય કરે છે અને કોડીનારમાં એની પેઢી છે અને આપણી દવા ઉપયોગ કરે છે દર મહિને.
હા હા હા.
તો મારે તમને એ બતાવવું છે કે પ્રકાશભાઈ એ દર મહિને એનપીકે સેટ ઝીંક સ્ટિમ્યુલેશન અને બાયોનોનો છંટકાવ કરે છે અને બાકી આપણા બેક્ટેરિયા છે એ થડમાં આપે છે.
હમ. એક મિનિટ ઉપર ફોન કરું, બરાબર છે? એક મિનિટ.
થડનો વિકાસ એટલા માટે મારે કરવો છે કે આમાં કોઈ પણ ખાતર નાખવાથી આવો વિકાસ નહીં થાય, તમે જોઈ લેજો, કેમ કે આ મૂળ ઉપર કામ કરે છે.
ખાતર પણ કોઈ હરીભાઈ નાખેલ નથી અત્યાર સુધી.
કોઈ ખાતર અહીંયા નાખેલો છે, દેશી કોઈ પણ જાતનું ખાતરનો ખેડૂત મિત્રો ઉપયોગ કરેલો નથી.
કોઈ જાતનો પણ ખાતરનો ઉપયોગ નથી કર્યો.
સે ફક્ત ને ફક્ત આપણા બેક્ટેરિયા છે, એનપીકે, પાણી અને બેક્ટેરિયા ચોમાસે પણ ઈ જ.
પાણી અને આ બેક્ટેરિયા, એના સિવાય આખું વર્ષ એમ.
અને અત્યારે મતલબ આખું વર્ષ આ લગભગ મતલબ છઠ્ઠી કે સાતમી કીટ મારી પાસે લઈ ગયા છે અને કન્ટિન્યુ એ કહે છે કે તમે કયો એમ આપણે કરવાનું છે ને આમાં કોઈ જાતનું ક્યાંય ખાતર આપેલું નથી.
અત્યારે કોળામણે જોજો, નવી જે આવતી હોય ને બધાની, એક કલમની નથી, બધા કલમની જોઈ લેજો.
આ આ નવી કોળામણ છે ને, આ હું આખી કલમને તમને નવી અત્યારે કોળામણ ડિસેમ્બર મહિનામાં બતાવી દઉં છું. અત્યારે આ નવે નવા જે કોળામણ છે એ પણ તમને બતાવી દઉં છું એકદમ આગળ તમને આગળ બતાવું છું.
હા, જો આ નવા નવા પાંદડા જે આવ્યા ને આગળ છે બધા તો.
અને બીજા ખેડૂત મિત્રો મતલબ ઘણો બધો ખર્ચો કરે છે, તો તમે એને સંદેશો શું દેવા માગશો?
આનો દર મહિને ઉપયોગ કરો, બે મહિના ટ્રાય કરો એટલે ખ્યાલ આવી જાય તમને.
હા, સો ટકા રિઝલ્ટ મળશે, ગેરંટી?
હા, રિઝલ્ટ સો ટકા Guarantee guarantee.
Okay, આ પ્રકાશભાઈનો આત્મવિશ્વાસ છે, છેલ્લા દોઢ વર્ષથી આપણી દવા વાપરે છે અને કન્ટિન્યુ સાતથી આઠ કીટ લઈ અને કન્ટિન્યુ એક પણ મહિનો ખાલી ગયો છે, એક પણ મહિનો ખાલી ગયો નથી અને કોઈ બીજો ખર્ચો કર્યો નથી.
ના, એ રેગ્યુલર, બીજો કોઈ નહીં.
ને છતાં પણ એ ચારસો કલમ છે એમાંથી એક પણ કલમ ડેમેજ ગઈ છે, એક પણ કલમ મતલબ ચારસો કલમ છે એમાં સો ડેમેજ થઈ ગઈ ને સો નાખવાની તો ખર્ચો ગણો, સમય ગણો, એ કોઈ વસ્તુ નહીં, સો ટકા રિઝલ્ટ એને મેળવ્યું છે.
નહીં, હજી સુધી નથી કઈ.
અને તમે વાપરશો તમને એકસો દસ ટકા રિઝલ્ટ મળશે. એક નહીં, હવે હું તમને બધી કલમની વિઝિટ કરાવી દઉં છું. આ એની દોઢ વર્ષની કલમ છે, આ પર તમે હાઇટ જોઈ શકો છો. આની હાઇટ જોઈ, દોઢ મહિનો એટલે અઢાર મહિનાની કલમ થઈ છે. તમને એક એક કલમનું લાઈવ શૂટિંગ બતાવી દઉં છું કે દોઢ વર્ષની કલમ કેવડી હોય છે અને કેમ નુકસાન નથી ગયું. આ તમને લાઈવ એક પણ કલમ આમાં એમ તમને થાય કે આ વર્ષે નાખેલી છે તો તમે જોઈ શકો. આની હાઇટ એ જોઈ લો, આ કલમ એ જોઈ લો અને કોળામણી જોઈ લો. આ એક એક કલમમાં છ સાત ફૂટની એવરેજ થઈ ગઈ છે. આ તમે આ મોબાઈલથી જોઈ શકો છો, આ તમને હું બતાવું છું. આ જોઈ લો, આ કલમ જોઈ લો. એક પણ કલમ તમને નવી નાખેલી હોય તો તમને ખ્યાલ આવે કે આમાં એક પણ કલમ નવી ગયેલી નથી ટૂંકમાં. અને આખો બગીચો છે બેક્ટેરિયા ઉપર જ આપણે ઊભો કરેલો છે. આ જોઈ લો એનો થડનો વિકાસ છે, આ જોઈ લો.
અને બેક્ટેરિયા સિવાય કોઈ પણ પ્રોડક્ટ ઉપયોગ કરતા નથી. આ તમને લાઈવ બતાવી દઉં છું ને, એક એક કલમ ચારસો કલમ છે, ચારસો કલમમાં તમને હું લાઈવ વિડીયો બતાવી દઉં એનો. અને એક પણ કલમ નબળી નથી, બધાના થડ મજબૂત થયા છે એકદમ. અને કોળામણી પણ અત્યારે એવી જ છે. થડનો વિકાસ મારે ખાસ બતાવવો છે કે દોઢ વર્ષની કલમનું થડ છે ને, જેટલું થડ મજબૂત હશે ને એટલી કલમનો વિકાસ થશે. મારું કહેવાનો મતલબ એમ છે, જેટલું થડ મજબૂત હશે નીચેથી એટલો ઉપર ગ્રોથ આવશે. આ તમે જોઈ લો દરેકે દરેક કલમ, આને જોઈ લો, અહીં આનું થડ જોઈ લો, આનો વિકાસ જોઈ લો. કોઈ પણ કલમ તમને બાકી ન રહી જાય કે ચારસો કલમ છે તો એમાંથી બે ચાર સારી કલમ છે તો એનું વિડીયો શૂટિંગ કરી અને મૂક્યું છે એવું નથી. તમને હું મેજોરિટી કલમનું છે શૂટિંગ બતાવી દઉં છું, જેથી તમને ખ્યાલ આવે. આ જોઈ શકો છો તમે, અને રૂબરૂ જોવી હોય તો તમે સ્થળ ઉપર આવી અને આને આ જ બગીચો તમે લાઈવ જોઈ શકો છો. આ દરેક કલમ છે એકથી એક સડિયાતી છે, આ જોઈ શકો છો. આમાં એક પણ કલમ નવી નાખેલી, મતલબ ગયા વર્ષે નાખેલી છે બે હજાર ચોવીસમાં, એક પણ કલમ ટૂંકમાં ડેમેજ નથી થઈ. હવે આ કલમનું તમે થડ જોઈ લો. આ જેટલું આપણે કહીએ કે બેક્ટેરિયાનો શું ફાયદો થાય છે આ તમને બતાવી દઉં છું. બેક્ટેરિયા શું કામ કરે છે જમીનની અંદર, આ જોઈ લો. આ દોઢ વર્ષની કલમ, એનું થડ જોઈ લો. જેટલું થડ મજબૂત હશે, જેટલા મૂળ મજબૂત હશે ને એટલો જ કલમનો વિકાસ થશે. હવે એની ડાળી જોઈ લો. આ છે બેક્ટેરિયાની તાકાત. દરેકે દરેક કલમના થડ છે એકદમ મજબૂત થયા છે. થડ મજબૂત થવાનું કારણ, મુખ્ય કારણ છે બેક્ટેરિયા. જમીનની મૂળભૂત જરૂરિયાત છે આપણી કલમની, એ દર મહિને આપીએ છીએ, એનાથી વિકાસ એકદમ સારો થયો છે અને કલમ એકદમ લાઇટમાં છે. તમે જો એકય કલમ નબળી નથી. એનો પાનનો વિકાસ એ તમે ગ્રોથ જોઈ શકો છો, એકદમ ગ્રીનરીવાળી છે. આ ચારસો એ ચારસો કલમ છે, એનું તમને લાઈવ બતાવ્યું છે. અને જો યુટ્યુબમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી તમારે કલમ માટે માહિતી જોતી હોય, કંઈ નાના કોઈ પણ મતલબ બગીચા માટેનો કોઈ પણ દવા જોતી હોય ઓર્ગેનિક, તો તમને કોન્ટેક કરી શકો છો. ઓકે, નમસ્કાર, આભાર.